ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જો આપણા લોક જોતા હોય મજામાં જો. શું કેવો તમારો? હવાર હવારમાં તૈયાર થઈ ગયો તમારો ભાઈ. મસ્તીનું વાતાવરણ છે સામે, તમે જોઈ શકો છો તમારી નજરો નજર. જાવું તો કોલેજ એક કામ હતું અને દોસ્તાર આવે છે, એને મારી ફાઇલમાંથી થોડુંક લખવું છે. સાહેબે કંઈક કીધું હશે લખવાનું, બાકી રહી ગયું હશે થોડુંક. તો એ આવે હોસ્ટેલે, પછી હું પાછો કોલેજ જાય. હું કામ જાઉં છું એ બ્લોગમાં આગળ જોયા કરો, બના રહ્યો એટલે તમને ખબર પડી જાય હું કામ જાઉં છું. ત્યાં લગી સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈજીસ, એ લોકો આવી ગયા હતા, ક્યારના કહેતા હતા આવું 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 કરતા હતા, માણ અત્યારે એવા બોલો. એ બધા એને અત્યારે બધાને રેલા છે સબમિશનમાં, કેમ કે કાલ સાહેબે એમ કીધું હતું હવે આજ આવજો. આજ 10 વાગ્યા લગી જ છે, 10 તો વાગી ગયા, હવે ખબર નહીં કરે તો એ લોકોનું. આપણે એક વસ્તુ લેવા જવાનું છે તો લેતા આવી. તો ચલો જોઈએ. કામ ફૂલ જોરો શોરોમાંથી હાલે છે. નવી હોસ્ટેલ બનાવી નાખવાની છે આખી, એટલે તમે જોઈ શકો છો ફૂલ જોરો શોરોમાં કામ હાલે. તડકો બી આવતો છે, સૂરજ ઉગે ને. તમે જોઈ શકો છો ગાઈજીસ, આ માણાને જોઈ શકો.
આ સુરતની પ્રજા જો વ્લોગ બનાવે. આ સુરતની પ્રજા ક્યાંય રહેતી નથી હરખી.
એ સુરત વાળાને કઈ કેમાં વાસવાન કઈ કઈ તમારે આવી ગયા મંગળસૂત્ર.
સુરતની પ્રજા ક્યાંય રહેતી નથી. મંગળસૂત્ર એટલે હા, આવી ગયો ને
શું હોય? અમારે મંગળસૂત્ર લેવા જવાનું છે અત્યારે,
મંગળસૂત્ર. કાલ 2 દી પહેલાનું આવી ગયું.
અમારે આજ છે લેવા જવાનું.
પણ એમાં કઈ ખબર પડે નહીં, આવડતું જ નથી મંગળસૂત્ર.
તો ગાઈજીસ, તમારો ભાઈ કોલેજની અંદર એન્ટર થઈ ગયો છે. હવે તો કોલેજમાં બહુ ઓછા આવશે, કેમ કે હવે અમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ રહી છે, એટલે કોલેજમાં બહુ ઓછા આવશે. તમારા ભાઈનું સ્વાગત કરવા પૂગ્યા છે. તમારો ભાઈ આ બાજુ ચાલતો છે, તમે સાફ સફાઈ જોઈ શકો છો. ફૂલ ક્લિયર રોડ છે આજે, ફૂલ ક્લિયર. તો ચલો જઈએ હવે લાઇબ્રેરીમાં. અત્યારે બધાની એક્ઝામ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. ગાડીઓ તો છે, એટલે આપણે આજે મેન એન્ટ્રન્સમાંથી જવાનું છે ઉપર. તો ગાઈજીસ, આ કંઈક તમારા ભાઈની લાઇબ્રેરી છે. કોઈ દી ગયા તો નથી અંદર, આજ જવું પડ્યું. તો ફાઇનલી પહેલાં હું તમને જોઈન્ટ કરી. તો બસ આ લેવા ગયો તો 4 વર્ષ લગી તમારો ભાઈ કેવો લાગે જરીક કોમેન્ટ કરી દેજો. 4 વર્ષ લગી આપણે પહેરવાનું હોય. પેલું સેમ તો પતી ગયું, તો આ લેવા ગયો તો.
ગાઈઝ, આ તમારા ભાઈની કોલેજ છે. કોલેજનું છે ID કાર્ડ. પહેરવું પડે ભાઈ આ ડેઈલી 4 વર્ષ લગી. देखो गाइस, देखो, आप भी देख सकते हो ગાઈઝ. તો ગાઈઝ, તમારો ભાઈ ત્યાંથી આવી ગયેલો જ છે ID કાર્ડ લઈને. હવે આને સાચવવાનું, 4 વર્ષ લગી સાચવવાનું યાર. કોલેજમાં તો એ, એટલે સ્કૂલમાં તો દરરોજ એક એક વર્ષે આપતા, ના તો 4 વર્ષ સાચવવાનું, પાછું દરરોજ પહેરીને જવાનું, એ માથાકૂટ. ઠીક, હવે બધું શું કેવું તમારું? કાંઈ નહીં, હવે રૂમે જઈ વાંચવાનું છે. હવે આજથી વાંચવા બેસી જાવી. તો ચલો જઈએ. તમારો ભાઈ વાંચવા બેસી ગયો છે. આ પીપીટી છે. આ સરે જે ક્લાસમાં ભણાવી હોય ને એ આખી સર મોકલે આવી રીતના, આખી ડ્રાઈવ હોય. એટલે આ બધું ભણવાનું છે તમારા ભાઈને. આ તો હજી પહેલું ચેપ્ટર છે, આવા 6 છે અલગ અલગ. અને આપણે નોટમાં બી લખ્યું જ છે, એવું નહીં કે નોટમાં નહીં લખ્યું મેં, તો બધું લખેલું જ છે આપણે. તો ચલો હવે વાંચી નાખવી, 6 ચેપ્ટર છે, પછી તમને મળો. તો ગાઈઝ, તમારા ભાઈ એકાદું ચેપ્ટર વાંચી નાખ્યું જ છે. મેથ્સ છે, મેથ્સ એટલે લખ્યું, થોડુંક સોલ્યુશન બોલ્યુશન કર્યું. હવે પડી ગઈ બપોર, ફૂલ તડકો થઈ ગયો, તો હવે લાગી ગઈ ભૂખ. તો ચલો જમવા જઈએ. તો ગાઈઝ, જમવા આવી ગયા છે તમારો ભાઈ. આપણે લઈ લીધું છે છાશ છે, બે શાક છે, રોટલી છે અને સાથે છે જેઠાલાલ. તો ચલો જમી લઈએ. આપણે જમી લીધું છે. હવે ભરવા આવ્યા છે પાણી, તો પાણી ભરી લઈએ આપણે પહેલાં. અહીંયા પાણી ભરવાનું આવે, તમને તો ખબર નહીં હોય એટલે બતાવી દઉં. તો ગાઈઝ, તમારો ભાઈ જમીને આવી ગયો, પાણી પી લીધું છે. હવે શું કરવાનું? સુઈ જવાનું, બીજું કોઈ નહીં. પછી ઉઠીને પાછું વાંચવાનું કે નહીં, એટલે સુઈ જવાનું. તો ચલો સુઈ જાઉં છું, પછી મળો તમને. કોણ કોણ મિત્રો મારી જેમ લવારી જોવે છે? એક મિનિટ હો. હા, કોણ કોણ મારી જેમ લવારી જોવે છે? તમારો ભાઈ તો બધા શો જોતો છે લવારીનો. તમે જોવો છો કે નહીં, જરીક કોમેન્ટ કરી દેજો. તો ચલો જોઈ નાખીએ આપણે. પાછો બેસી ગયો છે વાંચવા. કેટલા વાગ્યા? ક્યારનો બેસી ગયો હતો, પણ મને બ્લોગની ક્લિપ યાદ આવી એટલે લઈ લો મેં કીધું. 3:57 થઈ છે. તો ચલો વાંચી નાખીએ આપણે ઘડીક. વાંચતો તો તમે કીધું જરીક બહાર આટો મારતા હો, શું કેવું તમારું? તો પછી બહાર આટો મારવા આવ્યો જ છે તમારો ભાઈ. જઈએ કંઈક આમ આગળ, કા આમ જઈએ તો આમ જઈએ, આમ જ જઈએ. ચલો ને જોઈએ ક્યાં જઈએ અમે. સાંજ પડી ગઈ છે. તમારો ભાઈ વાંચતો તો ઘડીક આટો બાટો માર્યો, પછી વાંચવા બેસી ગયો તો પાછો. તો સાંજ પડી ગઈ છે, તો હવે જમી આવીએ. ચલો શું છે આજે જોઈએ, સારું જ છે આજે કદાચ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવો ફટાફટ યાર, 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો તમે. શેર કરો ને આખો બ્લોગ જોવાનું રાખો બધાએ.
રાત હો ગઈ, અંધારી રાત. તો ચલો જઈએ. થઈ ગયું છે જમવા. સેવ ઉછળ છે આજે. આપણને તો આવું બધું નહીં ભાવતું, તો એ ખાવું પડે. અને સાથે છે જેઠાલાલ, તો ચલો જમી લઈએ. ખાઈ લીધું છે આપણે, બહુ ગરમી ચડી ગઈ. તીખું હતું થોડુંક, એટલે ઓલી ચટણી હતી ને એક્સ્ટ્રા હતી લસણ વાળી, એટલે તીખું હતું, સમજાણું? ચાલે, ખાવું પડે કોઈક દી તીખું. શું કેવું? અંધારામાં કંઈ દેખાતું નથી તો હેલો જાઉં છું. ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે દેખ શકતે હો, કુછ દિખ નહીં રહા હૈ. તો એ હું જવું પડે ને. ક્યાં જાઉં છું? તો છાશ પીવા જાઉં, બીજી જગ્યાએ નહીં. તમારા ભાઈને છાશ પીવા જવું પડે. આજે છાશનો સ્પોન્સર છે આ હાયલો આવે ને, દેખ શકતે હો, દેખાતો જ નથી એટલો કાળિયો છે એટલે. અત્યારે હું આને બતાવવામાં રહ્યો ને એમાં વચ્ચે કૂતરો આવી ગયો. અંધારામાં આવું જ થાય. હવે લાઈટ આવી ગઈ, વાંધો નહીં. થાય તું હવે ઘરે રહેજો હવે બીજી વાર. તો ચલો જઈએ છાશ પીવા. તો ગાઈજીસ, રાતે પણ એ જ રસ્તે ચાલવાનો, દિવસે પણ એ જ. આ બાજુ કોલેજ છે, ના જવાનું છે આપણે આ બાજુ. એ દેખ્યો હે ના, એ રસ્તા ઉસ તરફ જાના હે. સ્ટ્રીટ લાઇટ તો બંધ હે, પતા નહીં ક્યુ. આ જો ઘણો ચોખ્ખો થઈ ગયો આમ, તમે જોઈ શકો છો. હજી થાય એવું લાગે છે, કેમ કે આ વચ્ચે બધું હતું ને કપાઈ ગયું છે, બાવળિયા બાવળિયા બધું. હજી તો એ થાય, હવા અત્યારે જ નહીં દેખાય. તમારા ભાઈ છાશ લીધી છે ગાઈજીસ, અમૂલની. તો સારું ચાલો મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો શું કરવાનું? લાઈક કરવાનું, શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ, બોલો જય દ્વારકાધીશ.